Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢબારિયા નગરપાલિકાની મોટી બેદરકારી સામે આવી. જીવિત લોકોને મૃત જાહેર કર્યા, મરણના દાખલા આપી એક પછી એક કિસ્સો બહાર આવ્યો. મંજુલાબેન બારિયાના નામે મરણનો દાખલો ઇસ્યુ, મહિલાને ખુદ મીડિયા સામે આવી. પરિવારને કોઈપણ જાણ વગર પાલિકા દ્વારા મરણનો દાખલો બહાર પાડ્યો. દાખલો કોણે કઢાવ્યો અને શા માટે? મોટો સવાલ. નગરપાલિકાના કર્મચારી સંડોવણીની ગંભીર શંકા, પોલીસ ફરિયાદ છતાં મામલો દબાવવાનો પ્રયત્ન થતો હોવાની ચર્ચાઓ. નાગરિકોમાં ભારે આક્રોશ. કડક તપાસ અને જવાબદારી સામે પગલાંની માંગ. જીવિત લોકોને કાગળ ઉપર મૃત જાહેર કરવું માત્ર બેદરકારી નહીં, પણ ગંભીર ગુનાહિત કૃત્ય.
દેવગઢબારિયા નગરપાલિકામાંથી કેટલાક હયાત લોકોના મરણના દાખલા પકડાયા છે, ત્યારે હજુ કેટલાક આવા બોગસ દાખલા નીકળ્યા છે?
આમાં જો શરૂઆતમાં જે 30 તારીખના રોજ એક બનાવ બન્યો કે પોતાના પિતાનો બોગસ દાખલો ખોટી રીતે ખોટી માહિતી ભરીને મેળવેલ છે, તે બાબતે અમે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે પોલીસ સ્ટેશન જાણ કરેલ. ત્યારબાદ માજી સદસ્યશ્રીની અરજી મળતા અમે તેમના વિસ્તારના અન્ય એક અરજદારે પોતાની પત્નીનો ખોટો દાખલો મેળવેલ છે તેવું જણાવતા તેનું સ્થળ રોજ પંચરોજકામ કરીને અમે કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયામાં આવતા જિલ્લામાંથી બી વર્ગ એક જે ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર છે તેમની નગરપાલિકાની મુલાકાત કરવામાં આવી, તમામ રેકર્ડની ચકાસણી કરવામાં આવી. તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે છેલ્લા 2 વર્ષમાં જેટલા પણ મરણના દાખલા ઇસ્યુ થયા છે, કુદરતી મૃત્યુ થયું છે, ઘરે મૃત્યુ થયેલું છે, તેવા તમામનો રેકર્ડ ચકાસણી કરવામાં તેમને સૂચના આપવામાં આવી. ચીફ ઓફિસરે પણ, અમારા રજિસ્ટ્રાર છે તેમણે પણ સૂચના આપી. તે સંદર્ભે અત્રેની કચેરીથી અમે ટીમ બનાવીને 310 ફોર્મનું સર્વે કરવાની કામગીરી હાથ ધરેલ હતી. તેમાં એક ત્રીજા નામનું સુશીલાબેનનું નામનું પણ આવું એક મરણનો દાખલો મળેલ હતો. ત્યારે તેમની પંચરોજકામ કરીને અમે પોલીસને પણ તેની જાણ કરેલી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવા બાબતની અમે 12 તારીખના રોજ લેખિતમાં પોલીસને તે બાબતની જાણ કરેલ હતી. સ્વદેશી નામનો જે વ્યક્તિ છે તેમને જ આ સુશીલાબેનનો દાખલો મેળવેલ છે, તેમણે એમને કબૂલ્યું છે અને પોલીસ તપાસમાં આગળ જે પણ થશે એ આગળ જાણવા મળશે આપણને.
એક જીવિત મહિલાનો દાખલો નીકળ્યો છે. એ મહિલા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે દાખલા બાબતે અમને જાણ અજાણ છે, અમારી કોઈ સહી નથી, અમે કોઈ અરજી નથી કરી, તો આ દાખલો કોણે કઢાવ્યો?
હા, એ બેનની વાત સાચી છે. તો એમાં શું છે કે પોલીસ તપાસમાં બહાર આવશે કે બેનને તો પોતાનું જીવિત હોવાનું તેમણે ખુલાસો કર્યો છે, તેમના પતિ દ્વારા આ દાખલો લઈ ગયો છે તેવું અંદર ફોર્મમાં જણાઈ આવે છે. સ્વદેશીની પણ સહી છે, સ્વદેશી જાતે આવીને તેનો મરણનો દાખલો મેળવેલ છે.
આ મરણનો દાખલો કઢાવવા પાછળ ક્યાંક ને ક્યાંક કર્મચારીની પણ મિલીભગત હોય તેવું જણાઈ આવ્યું છે. આ બાબતે શું કહેશો?
પ્રાથમિક તપાસમાં તો તેવું જણાય આવતું નથી, કારણ કે 310 દાખલાનું ટોટલી સર્વે થશે, એમાંથી બી કોઈ પણ મૃત વ્યક્તિનું આવી રીતે જીવિત હોય ને મૃતનો પ્રમાણપત્ર આપવામાં આવ્યું હશે અને જો કર્મચારીની પણ એમાં મિલીભગત આપ કહી રહ્યા છો તો પોલીસ તપાસમાં બહાર આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, એ બાબતે આપ શું કહેશો?
હા, એ પોલીસે એક આરોપીને ધરપકડ કરી છે. હવે પૂછતાછમાં પોલીસ જોડે તેની વિગત મળી શકે તેમ છે.
શું નામ?
રવિન્દ્રસિંહ રાઠોડ.
શું નામ છે તમારું?
સુશીલાબેન.
સુશીલાબેન, જે આ મરણનો દાખલો કઢાવવામાં આવ્યો તે તમે કઢાવ્યો હતો?
ના, અમે નથી કઢાવ્યો.
કોણે કઢાવ્યો હતો?
આ નગરપાલિકામાંથી સાહેબ આવ્યા ને, અમે તો બહાર હતા કોમે, ફોન આવ્યો ને તો ખબર પડી કે તમારો મરણનો દાખલો નીકળી ગયો છે એમ.
તો કોણે કરાવવામાં આવ્યો હતો? કોઈ ડોક્યુમેન્ટ આપ્યા હતા કે તમારા ઘરનો કોઈ વ્યક્તિ હતો?
ના, લોન અમે આ સદેશસિંહ ભાઈને આપેલી ને લઈને, એમાં એને મૂક્યો હોય તો ખબર નહીં. મારે જે હાલમાં લોન છે ને એ તો હું ભરું છું, ચાલુ છે, અને બે લોનો મારે પૂરી થઈ ગઈ, એ તો પૂરી મેં ભરી.
તો કોની પર શક છે તમને કે કોણે કઢાવ્યો હોય આ દાખલો?
હવે આ લોન તો બીજાને કોઈને લઈને આપી નથી, આ સદેશસિંહભાઈને એને આપેલી, બીજાને કોઈને નથી આપી, બીજી અમે વાપરી છે.
શું નામ?
સુશીલાબેન બાબાભાઈ.